લાખ ઉપાય કરીએ તો પરમાત્માથી આપણે જુદા પડી ન શકીએ, પણ આપણને એવી ભ્રાંતિ થઈ ગઈ જીવ એટલે આપણે એમ માની કે નાનો કટકો એમ. આપણે દ્રષ્ટાંતમાં જોઈ, મોટો પહાડ હોય બરફનો, તો નાનો કટકો હોય એ એનો અંશ કહેવાય ને. પણ એ દ્રષ્ટાંત ન્યા સાચું, પણ અહીંયા જીવમાં ને પરમાત્મામાં એમ નથી, આપણે કટકો નથી થયા એમ. ખાલી આપણે ભાંગ પીધી હોય ભામણે ને પછી એમ વાતો કરતો હોય ને કે ચાર બારવટા કર્યા, એમ આપણે ખરેખર ભાંગ પીધી છે. બીજું મોહ નશો સડ્યો છે. ભવાનીદાસ કહે ને કે જગત બધું સડી ગયું છે મોહને સગડોળ, આ બ્રહ્મ રસાયણ પીધા વિના કેમ ઉતરશે એની મોલ. એક ભગવાન અને એક આપણે એમ બે નથી એમ. આ આકાશ ને બહારનું આકાશ એવું બે નથી. તમે એમ વિચારો, એક જ આકાશ વિશ્વમાં છે, પછી પાકિસ્તાનનો એ ત્યાં કટકા નથી. એ આપણે જાય છે સરહદ બાંધી કે અહીંયા સુધી આપણું, ને અહીંથી પાકિસ્તાનનું, ને અહીંથી આપણું, ને અહીંથી રાજસ્થાનનું, એવી આમ આકાશમાં કઈ કટકો નથી થયો. એમ પરમાત્માથી આપણે જરાય શેટા પીડા નથી એમ. પણ આપણને એવો ભાસ થઈ ગયો. એ ભાસ કાઢવા માટે આપણે બરાબર રીતે સેવા સમરણને સત્સંગ કરીને તો જાય એમ. જો મીરાએ એવું લખ્યું કે આત્માને ઓળખા વિના લક્ષોરાશી નહીં મટે, એવી ભ્રમણા પડી છે એમ. હું દેહ છું એવી ભ્રમણા પડી, એ ભ્રમણાને ભાંગ્યા વિના આ ભવો ભવના ફેરા નહીં મટે. આમ જોવો ને, જીવતા એ આપણા નથી કહેતા કે અમારે કે જીવતા વાઘરેન વળગીને જીવતા વાઘરેનને બિચારીને વળગતા આવડતું હોય તો નરેન્દ્ર મોદીને ન વળગે, પ્લેનમાં ફરે ને એ ફર્સ્ટ ક્લાસ બાસુંદી ખાય ને, એ આપણી જેવા બીજાને કઈ વળગે એમ કઈ ખરેખર એવું છે નહીં, એ ભ્રાંતિ છે એમ. ફોટો પાડી લીધો એટલે બોલે એટલે એ બાઈ જ બોલે એમ જ લાગે તમને. પછી એ બાઈ અહીં બેઠી બેઠી દાદણી વેચતી હોય. લ્યો, મરેલા વળગે એમ આપણને થોડું ઘણું અનુમાન બુદ્ધિ ન ફૂગે એટલે માની, આ તો જીવતાય હાવ ગપે ગપ.
એ ભ્રમણા કાઢવા માટે આ મહાપુરુષોના શબ્દો ઉત્તમ સાધન છે. બાકી ઓલપણે જ કાઢીને અહીં ભ્રમણા નાખી એ બધો ભ્રમ કહેવાય. ઓલે ખીલે ત્યાં ખીલે, ખીલા બદલાવે ન મેળાવે. પેલા આપણે ગામડામાં છે ને લાકડાની ખીલીઓ રાખતા, અટાણે લોઢાની પ્લાસ્ટિકની રાખે, પણ ખીલી તો ખીલી. આ ભ્રમણા તોડવી હોય તો જ્ઞાન થવું જોઈએ. જ્ઞાન ઠરવા માટે સદગુરુની કૃપા છે, સેવા સમરણને સત્સંગ છે. જ્ઞાન ઠરે નહીં તો તમને વાતો આવડી જાય, વાતો આવડી જાય પછી અમુક સમયે તમને એમ થાય ખાસું હોય તો હોય, ન હોય. હવે આ કોઈ એક જ પરમાત્મા છે, એમાં બીજું કઈ ન હોય. કોઈ ઉસી કો જીવ કહત હે, કોઈ કહત હે માયા, આ બધી ચેતનની જ છે સાયા, બીજો કોઈ છે? કોઈ ઉસી કો પુરુષ પ્રકૃતિ કહે. એ બધા જુદા જુદા ભાષો સમજાવવા માટે. આપણી અંદર જો એક મન છે, એક બુદ્ધિ છે, એક ચિત્ત છે, અહંકાર છે, તો આપણને એમ થાય ચાર છે. એવું ચાર નથી, એક જ શક્તિ છે. જેમ આપણે કોકના મામા છે, કાકા છે, દાદા છે, ભાઈ છે, તો આપણે 7 8 10 નથી, એક જ છે, છે ને? એમ એ ભ્રાંતિ કાઢવા માટે પરમાત્માથી આપણે જુદા ન થઈ શકીએ. સ્વામિનારાયણ ભગવાન કહીને કે ભગવાનને આપણે ખરેખર જરાય અંતર નથી, એટલે દેશ નથી, એટલે કોઈ ખરેખર દેશ ન હોય એટલે કોઈ કાળ ન લાગુ પડે, કાળ ન હોય એટલે કોઈ કર્મ ન હોય. પણ ક્યારે? કે જ્ઞાન ઠરે ત્યારે. ઓલા સિંહના બચ્ચાને નાનું હતું ને તે બકરા ભેગું ભળી ગયું, ઘેરે આવ્યું, તે બધા રોટલા ખવડાવે, તે ઓલું સિંહનું બચ્ચું ખાય નહીં, તે બધા એને જોવે, એટલે આપણું છોકરું બીજાને ઘરે કેમ ખાવા મળે, જોવે એટલે ખાય. એમ ઓલું બચ્ચું મીણું ખાવા, એ ખડના પાંદડા ને એ ઓલા નકર કઈ સિંહ ઘાસ ન ખાય, ખાવા મળ્યું <laughs> બધાને જોઈ. સિંહ માળું મોટું થયું, તે બકરા ભેગું જાય રે ને આવે ને. એક સિંહે જોયું કે માળું આપણી નાઈટનો આમાં અને બધા બકરા વિશે કરે. આપણી સંતોએ જોયું કે આપણી નાઈટનો હંસ અને આમાં, એટલે આપણને કાઢવા હારું એને ઝાડ નાખી. બાકી તો આ બજારમાં જોવો ને સન્નું લાગશે કે આજ બજારમાં મહાપુરુષો આટા મારે કાયમ. એને જોયું કે હારું મારી આપણી નાઈટનો આ બકરાને ભેગું કેમ છે? આમ ઘડીક વાર તો એમ થયું હારું સપનું નથી ને આપણી નાઈટનું હું આગળ વકરાટી કરી તો બધા બકરા વેખાઈ જાય અને આ વેશ્ય સરે.
અને એમ કે આજ તો બરાબર જોવું છે. આપણે એમ જ થયું છો, આ બધા એમ કે આપણે ફલાણા સહી બાંધવું જોઈએ. જો મુસલમાનને કોક મરી જાય તો ન રોવે, રોવે પણ તાજિયા હોય ને તે બહુ રોવે. આપણે કોક મરી જાય એટલે તરત રોઈ. જો ખાલી એને એમ કે ભાઈ આપણે રોવાય નહીં, એટલે ઓલા બધા પછી અંદર રાખે, ચાલો રોવાય નહીં ભાઈ કરી, પછી તાજિયા કાઢવું તો પડે જ. એમ આ આપણે એમ બધાને માની લીધું કે આપણે બધા દેહ સહી, આપણે આમ કરવાનું, આ કાકાનું કહેવાય, આપણે કાકા એને નથી બોલતા એટલે ન જવાય. લે એ બધું આપણે જ હલાડ નાખી. અમુક અમુક તો બુદ્ધિમાન એમ કે જો ભાઈ તમારે ત્યાં લગ્ન હશે ને આ ભાઈ આવશે ને તો હું નહીં આવું. લે લગ્ન ઓલા ન્યા ન્યા ડખો વાદરે, હવે તું સામાનો એક બાજુ બેહીને ખાઈ લેજે ને, તારી ત્યાં જેને આમંત્રણ દેવું હોય ત્યાં એને પાછું મોઢે કે શરમાય નહીં કે ભાઈ તમારી ત્યાં લગ્ન છે પણ આ ભાઈ આવશે તો. અરે બુદ્ધિમાન, તું તો તારી ત્યાં તારે જે કરવું એ કર ને ભાઈ, તારી ત્યાં હલાડ રખાય જ નહીં. હું તો એમ કહું, ખાસી સમજણ તો સંતોની એ છે કે તમને જે માતા પિતા જે પરિવાર દીધો છે એમાં ભલે વાદ વિવાદ તમારે હોય, ભાઈ ભાઈને જ હોય, પણ એનું કંકોત્રીમાંથી નામ તરવાય નહીં. આપણે લગ્ન ટાણે એને યાદ કરાય, દયાવાય કે ભાઈ બધા સહકુટુંબ આવજો. આ દિવાળીને વારે વારે પડવો એ હાટું આવે, બધા વેરઝેર કાઢ નાખવા સારું, પણ આપણે રામ રામ કરી પણ એનું ઘર તારવી નાખ્યું કે આ ઘૂસ કાઢ નાખે તો સુખી થાય એમ. આ દર પડવાની આવું કામ કરવાનું હોય, બધા વેર કાઢ નાખવાનું. એ ઓલા આવ્યા નહોતા ને ઓલા આવ્યા હતા ને આપણે નહીં જવાનું, આપણે જઈ આવવાનું, વાત પૂરી. ત્યાં સિંહનું બચ્ચું ભાઈ અંદર સરતું હતું, ઓલાને એમ કે જોવું તો પડશે જ આજ મારે. તે અંદર જઈને બરાબર આમ ઘાસ ને સિંહનો કલર એકરખો હોય એટલે ખબર ન પડે. પછી આમથી પવન આવતો હોય ને એટલે જો એની માથેથી પવન જાય તો ખબર પડી જાય પશુઓને કે હાલો અહીંયા જનાવર લાગે છે. એટલે આ શું કરે, આમ હેઠવા જાય. આ બધાને બુદ્ધિ પરમાત્મા એવી આપે ને, આમ તમે જુઓ કે આની કઈ કોલેજ નથી, એ આમ હેઠવા જઈને પછી આમ આવે કે પવન આમ વયો જાવો જોઈએ, આ મારી માથેથી પવન આની માથે જાય ને તો એને સુગંધ આવી જાય. બરાબર વચ્ચે જાય ને કાંઈ ત્રાડ બાડ નહીં, સીધો ઓલા કાટલો પકડો, ઓલો ધ્રુજે, અરે મોટા મોટા સિંહ મૂકી દ્યો મને, મોટા સિંહ મૂકી દ્યો, હું મોટો બકરો છું, મૂકી દ્યો, ધ્રુજે. ત્યાં તો લીંડિયું બિંડિયું બધું નીકળી ગયું ને અરે એટલો બીવે. એટલે કે સાનો મનો રે, તું હું એક સહી. નહીં નહીં, બકરા બધા ભાગી ગયા.
આને કે તું હું એક છે ભલા માણા, બીજો નથી બોલતો. ખોળી જોતામાં પોતે જ ખોવાય, પણ ક્યારેક ખોળી તો જોઈએ આપણે. જેમ લહેરી સમુદ્રમાં હમાય એમ આપણી વૃત્તિ તરત જ, બહુ આઘું નથી, આઘું આઘું તો આવડાવે કરી નાખ્યું. જે બિન અનુભવી હોય આઘું નથી. રમણ મહર્ષિને ખાલી એના કાકા ઓફ થઈ ગયા બાજુના ઓરડામાં જઈને જોયું ત્યારે મરીને ક્યાં જાય છે જોઈ લેવું છે, આમાંથી કઈ મર્યું નથી, ના મર્યું હું બધાય કે મર્યું રોવે, બાજુ ઓરડામાં જઈને બસ જઈને જોઈ લીધું તરત જ. આપણે જોતા જ નથી, આપણે મૈતા કરી. ગુરુ મહારાજ કે સમરણ કરવાનું આપણી બુદ્ધિ પ્રમાણે. ગુરુને પૂછીએ નહીં, મારા નાથ 6 મહિનાથી સમરણ કરું છું પણ હાલું કઈ આમાં. તો ગુરુ મહારાજ પૂછે કેમ કરશો, તો આપણને ખ્યાલ આવે ને, કઈ પૂછીએ નહીં. સ્વનું મરણ કરવાનું છે. સમરણ એટલે યાદી, પોતાનું મરણ કેવી રીતે. એ રમણ મહર્ષિએ સીધે સીધો આમ કરીને આમ કર્યો નહીં અને સિંહ જાગ્યો. ભાઈ તમે નીંદર નહીં ખાલી આમ જોવો ને ત્યાં તો તમને એમ થઈ જાય આ બીજો છે એમ, અને નીંદર હારે હોય ને ત્યાં થાય અરે બહુ ઘાટી આવે, અને એમાંથી જગાડે લગભગ અંદરથી 2 કિલાની જ નીકળે. નીંદર હારે પ્રેમ હોય ને. ઘણા ઘણા આદમીને તો બાઈઓ જગાડી ન હગે બિચારી. આમ તો હવે તો બિચારી નથી, હવે તો ભાઈઓ બિચારા, પણ તોય બિચારી. નીંદર બગાડો એટલે બધું બગડ્યું એમ. છોકરાને એની માં ન જગાડી, હું શાંત નીંદર બગડે જ નહીં કોઈ દી. આ ખોટી વાત. નીંદર કપાય નહીં, તૂટે નહીં, નીંદર ખુલે એટલે મસ્ત. તો સિંહનું બચ્ચું ભાઈ મસ્ત રીતે ધ્રુજે, દાઢી દગદગ થાય, મેલેરિયાની ટાઈટ આવી હોય એવી. ઓલો સિંહ બોથી પકડી એને નક્કી કરી લીધું આજ તો આને મારે બતાવી જ દેવું છે. હાલ તળાવ પાસે, તળાવ પાસે લઈ જઈને જો તારામાં મારામાં કઈ ફેર દેખાય છે? કે હારો ફેર તો નથી. બકરી નાની નાની ખરી હોય, તારે જો ને એ મોટો પંજો, બકરીનું પૂંછડું જો, તારું જો. હાલો મારે તો ઝંડો છે. હા, પણ મને વિશ્વાસ નથી. તું બધા બકરા ચરતા હોય ને વચ્ચે ત્રાડ નાખજે એકવાર, એ કઈ ઉભા રહી કહેજે.
કે કાલે હું ત્યાં આવે, આજ ઘેરે વયો જા. પણ જો આપણે સમરણ એમ જ કરીશું, એ જ્ઞાનને ઠારવા માટે સેવા સમરણને સત્સંગ હૃદયના ભાવથી છે. શાસ્ત્રો, ગુરુ, મહાપુરુષો બધા એક જ વાત કે. રામદાસ સિંગલ હતા ને, એ જૂના સમયમાં એ ભજન ભજન ગાય. એક સંત એને સાંભળવા આવે, રોજ સાંભળે. એક દી એને મોજ થઈ અને એમ થયું ઓલાને કે આ ભજન કે આમ કે છે. ઓલાને કે માળું હું તો ખાલી.